હેલો ગાઈઝ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું બનાવું છું પીંક રોટી. યસ, મારી લાડોની ભાષામાં કહું તો pink roti, but yes, healthy અને ટેસ્ટી બીટની રોટલી, એકદમ કૂણી માખણ જેવી. તો તમે પણ તમારા છોકરાઓને ખવડાવી શકો છો. જો બીટ ન ખાતા હોય તો બેસ્ટ વે છે, બેસ્ટ આઈડિયા છે. ઇવન લંચ બોક્સમાં બી તમે પેક કરીને આપી શકો છો. તો ચલો બનાવીએ હેલ્ધી એન્ડ ટેસ્ટી, હા, કૂણી માખણ જેવી બીટની રોટલી.
તો હેલો ગાઈઝ, મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બીટ લઈ લીધું છે. બીટને આ રીતે વ્યવસ્થિત છાલ કાઢી અને નાના નાના પીસ કરી અને આપણે એને મિક્સર જારમાં પીસી લેવાના છે. બીટના પીસ થોડા નાના કરવા આ રીતે, જેથી મિક્સર જારમાં એના કટકા ના રહે. તો મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે, જેથી કરીને બીટ એકદમ ક્રશ થઈ જાય, એના કટકા ના રહે. એ રીતે આપણે બીટને એકદમ બારીક પીસી લેવાનું છે આ રીતે, જેથી લોટ બાંધવામાં પ્રોબ્લેમ ન આવે. તો હવે આપણું બીટ ક્રશ થઈ ગયું છે. હવે મેઝરમેન્ટનો એક કપ મેં અહીંયા ઘઉંનો લોટ લઈ લીધો છે અને હવે અહીંયા મેં ત્રણ ચમચી મોળું દહીં લઈ લીધું છે. દહીંથી રોટલી એકદમ કૂણી થશે એટલા માટે મેં અહીંયા દહીં લીધું છે. દહીં ઉમેરાઈ જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું અને યસ, તીખાનો અધકચરો ભૂકો લીધો છે એક પિંચ, અને એક પિંચ હિંગ અને એક પિંચ આખું જીરું લઈ લીધું છે. હવે જે આપણે બીટ ક્રશ કર્યું હતું એ આપણે થોડું થોડું કરીને જ લોટમાં નાખવાનું છે આ રીતે. હવે જેમ જેમ જરૂર પડે તેમ તેમ જ આપણે બીટ ક્રશ કરેલું ઉમેરવાનું છે. વધારે એક હારે ઉમેરી દેશું તો આપણો લોટ એકદમ ઢીલો થઈ જાય. આપણે રોટલીનો લોટ જે કરીએ છીએ એનાથી થોડો એવો આપણે કઠણ લોટ તૈયાર કરવાનો છે. તો આ રીતે મેં થોડું થોડું બીટનો રસ ઉમેરી અને લોટ તૈયાર કરી લીધો. તમે જોઈ શકો છો કે રોટલીના લોટથી પણ સહેજ એવો કઠણ મેં લોટ તૈયાર કર્યો છે. અને પછી ઉપરથી તેલ નાખી અને એને એકથી બે મિનિટ કૂણી અને આપણે એને પાંચ જ મિનિટ માટે ઢાંકીને મૂકી દેવાનો છે. અને પછી પાંચ મિનિટ થઈ ગઈ છે મારે, અને પછી મેં આ રીતે એકથી બે મિનિટ કૂણી લીધો છે. અને રોટલીના ગોયણા કરીએ એટલા જ આપણે એ જ સાઇઝના ગોયણા તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો આ રીતે. તો હવે જે મેઝરમેન્ટ પ્રમાણે લોટ લીધો તો એમાં પાંચ ગોયણા એટલે કે પાંચ રોટલી તૈયાર થાય છે. તો હવે અહીંયા મેં ગોયણાને ઘઉંના લોટમાં ડીપ કરીને લીધો છે. થોડુંક ઘઉંનો લોટ વધારે રાખવો, જેથી આપણે ગોળ ફેરવવામાં પ્રોબ્લેમ ન આવે અને ઇઝીલી આપણી રોટલી, અને આપણે જે રોટલી પતલી કરીએ છીએ એ જ રીતે આપણે આ રોટલીને પણ પતલી કરી લેવાની છે. તમે જોઈ શકો છો થિકનેસ એની, મેં જે રેગ્યુલર રોટલી હોય એટલી જ મેં પતલી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. તો જે આપણે રોટલી વણી એમાં જે ઉપરનો ભાગ હોય એ લોઢીમાં આપણે નીચેની સાઈડ રાખવાનો છે. અને હવે રોટલીને બંને તરફથી બરાબર શેકી લઈએ. તો મેં રોટલીને ભઠ્ઠામાં નાખીને ફૂલાવી છે. તમે તવા ઉપર જ કોઈ કપડાની મદદથી દબી બધી સાઈડથી અને વ્યવસ્થિત રોટલીને શેકી શકો છો. મેં ભઠ્ઠામાં નાખીને રોટલીને ફૂલાવી હતી આ રીતથી.
તો તમે જોઈ શકો છો, મેં ભઠ્ઠામાં નાખીને ફૂલાવી હતી, એકદમ ફૂલીને દડો થઈ છે. તો એકદમ ફૂલીને દડો થઈ ગઈ છે. તો બાય the way guys, મારી લાડો તો આને પિંક રોટલી કહે છે કે મમ્મા પિંક રોટી બનાવી દે, તો હું બી પિંક રોટી કહીશ. અને આ રોટલી સાતથી આઠ કલાક ચવડ બી નથી થતી અને એકદમ આ રીતે કૂણી જ રહી છે. તમે સાત આઠ કલાક પછી પણ બટકું તોડશો તો ખેંચાવા ખેંચાય કે એવી સ્ટીકી કે કાંઈ પણ નહીં થાય, એકદમ આવી સ્મૂથ જ રહેશે, પોચી જ રહેશે. તો છે ને બેસ્ટ પિંક રોટી. તમારા બાળકો બીટ ના ખાતા હોય તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો. Thank you.